મત ચોરી'ના દાવા પર ભાજપનો પલટવાર, કોંગ્રેસને લોકશાહીને નબળી પાડવાનો લગાવ્યો આરોપ. ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર તેમના મત ચોરી'ના આરોપોને લઈ આકરા પ્રહાર કર્યા છે. ઠાકુરે પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો રાહુલ ગાંધીના દાવાઓમાં સત્યતા હોય તો તેઓ શપથ લઈ સોગંદનામું કેમ દાખલ નથી કરતા અને આ સમગ્ર પ્રકરણને માત્ર એક નાટક ગણાવ્યું હતું. અનુરાગ ઠાકુરે જણાવ્યું કે કોંગ્રેસ અને રાહુલ ગાંધીના વારંવાર પાયાવિહોણા આરોપો લગાવવાની ને પછી પાછળથી પીછેહઠ કરવાની આદત બની ગઈ છે. તેમણે કહ્યું, ચૂંટણી પંચ જ્યારે તેમની પાસે પોતાના જ આરોપોની પુષ્ટિ માટે પુરાવા માંગે છે ત્યારે તેઓ પીઠ બતાવી ભાગી જાય છે. ઠાકુરના મતે ચૂંટણીઓમાં સતત પરાજયને કારણે રાહુલ ગાંધીને હતાશા વધી રહી છે, જેના નેતૃત્વમાં ગાંધી કોંગ્રેસ લગભગ 90 ચૂંટણીઓ હારી ચૂકી છે. તેમણે આરોપ પ્રત્યારોપની રાજનીતિને કોંગ્રેસનું આભૂષણ ગણાવી હતી. ઠાકુરે કર્ણાટકના આલંદ વિધાનસભા ક્ષેત્રનું ઉદાહરણ આપતા કહ્યું, જ્યાં રાહુલ ગાંધીએ મત કાઢી નાખવાનો આરોપ લગાવ્યો હતો ત્યાં 2023માં કોંગ્રેસના ઉમેદવારની જ જીત થઈ હતી. તેમણે રાહુલ ગાંધી પર ભારતના લોકતાંત્રિક સંસ્થાનોને નબળા પાડવાનો અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવાનો પણ આરોપ લગાવ્યો. આ ટિપ્પણીઓ રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ પર મતદાર યાદીમાં ગેરરીતિ અને મુખ્ય ચૂંટણી કમિશનર પર મતચોરોને બચાવવાનો આરોપ લગાવ્યા બાદ આવી છે.
कि जब जब राहुल गांधी जी आरोप लगाया और उसके कोर्ट गए तो बार बार इनको मुंह की खानी पड़ी। आप सारे उदाहरण उठाकर देख लीजिए, कभी माफी मांगनी पड़ी तो कभी कोर्ट की लताड़ खानी पड़ी। तो क्या इसी डर से राहुल गांधी जी शपथ पत्र नहीं दे रहे हैं? आज मीडिया द्वारा बार बार पूछे जाने के बाद भी शपथ पत्र क्यों नहीं दे रहे हैं? ये आए तो धमाका करने थे, लेकिन ड्रामा करके चले गए। धमाका इनके बस की बात नहीं, ड्रामा करना इनके बस की बात है।